નમસ્કાર ખેડૂત મિત્રો. અત્યારે ખેડૂત નોંધણીના ફોર્મ અને રજીસ્ટ્રેશન કરાવવા અત્યારે શરૂ છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ એના રજીસ્ટ્રેશન પણ કરી દીધા છે, ફોર્મ પણ ભરાઈ ગયા છે, પરંતુ એમાં ઘણા બધા એવા ખેડૂતો છે કે જેને અમુક પ્રશ્નોનો સામનો કરવો પડે છે. અમુક પ્રશ્નો જે છે એના સામે આવે છે જે ખેડૂત મિત્રોને નથી સમજાતા. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણને કોમેન્ટ કરે છે, તો તમામ ખેડૂત મિત્રોને પૂરેપૂરો જવાબ દેવાનો આપણે પ્રયત્ન કર્યો છે. પરંતુ મેં રિસર્ચ કર્યું છે તેમાં 10 એવા કોમન પ્રશ્નો છે કે જેના જવાબો જે છે દરેક ખેડૂતોને મૂંઝવતા હોય છે. તો કયા કયા એવા 10 પ્રશ્નો છે એ 10એ 10 પ્રશ્નની વિશે વાત પણ કરીશું અને એના વિશે A to Z આપણે જવાબ પણ દઈશું અને એનો સોલ્યુશન શું છે તો એના વિશે પણ આપણે વાત કરીશું. તો સૌપ્રથમ આપણે 10 પ્રશ્નો વિશે વાત કરી લઈએ. તો સૌપ્રથમ પ્રશ્ન એ છે કે મહારાષ્ટ્ર આવે છે તો એના માટે શું કરવું? ગુજરાતની જગ્યાએ મહારાષ્ટ્ર આવે છે એના વિશે વાત કરીશું. ત્યાર પછી 502 બેડ ગેટવેની એરર આવે છે એના વિશે વાત કરીશું. એક સર્વે નંબરમાં 5 નામ હોય તો એના માટે શું કરવું? ત્યાર પછી વાત કરીએ બીજા ગામની જમીન હોય તો તે કેવી રીતે ઉમેરવી એના વિશે વાત કરીશું. એક ખેડૂત કેટલી વખત ફોર્મ ભરી શકે છે, આ પણ પ્રશ્ન પૂછેલા છે ખેડૂત મિત્રોએ, તો એના વિશે વાત કરીશું. ત્યાર પછી આઈડેન્ટિફાયર ટાઈપમાં શું સિલેક્ટ કરવાનું અથવા તો એનો મતલબ શું થાય છે, તો CO, SO, WO, DO આનો મતલબ શું થાય એના વિશે વાત કરીશું. ત્યાર પછી ફાર્મર કન્સેન્ટ પર ક્લિક નથી થતું, આ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી, તો એના વિશે આપણે વાત કરીશું. ત્યાર પછી સ્કોર ઓછો હોય તો શું કરવાનું? ત્યાર પછી ડિપાર્ટમેન્ટ ઓફ અપ્રુવલ, મતલબ કે અપ્રુવલ કયા માધ્યમથી તમે કરાવવા માંગો છો, એમાં એગ્રીકલ્ચર અને રેવન્યુ આ બે ઓપ્શન આવે છે, તેમાંથી કયું સિલેક્ટ કરવું, આના વિશે તમામ 10એ 10 પ્રશ્ન વિશે વાત કરીશું મિત્રો. તો ચાલો સૌપ્રથમ પહેલા પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે મિત્રો કે મહારાષ્ટ્ર આવે છે, મતલબ કે ગુજરાતની જગ્યાએ મહારાષ્ટ્ર રાજ્ય આવે છે, તેના માટે શું કરવું? એક સિમ્પલ વાત બતાવી દઉં મિત્રો કે આ જે રજિસ્ટ્રેશન છે તો એ પૂરા ભારતની અંદર થાય છે અને દરેક રાજ્યની વેબસાઇટ અલગ અલગ છે. હવે તમે પેલી ગુજરાત આપણે એગ્રીસ્ટેક સર્ચ કરીએ તો એમાં પેલી વેબસાઇટ છે ગુજરાતની, ત્યાર પછી મહારાષ્ટ્રની આવે છે, ત્યાર પછી ઉત્તર પ્રદેશની આવે છે. હવે તમે પેલી મૂકીને બીજી વેબસાઇટ ઉપર તમે ક્લિક કરી હોય તો સ્વાભાવિક છે કે મહારાષ્ટ્ર આવે છે. તો એ પ્રમાણે મહારાષ્ટ્ર તમારે આવતું હોય તો તમે ફરીથી એક વખત ગુજરાતની વેબસાઇટ ઉપર ક્લિક કરી દો અને રજિસ્ટ્રેશન કરો. તમે ગુજરાતનું જે આપણે રજિસ્ટ્રેશન કરવા માટેનું સૌ હોમ પેજ આવે છે તો એમાં મહારાષ્ટ્ર અથવા તો ગુજરાત આવે છે, ઓપ્શન આવે છે, લખેલું આવે છે, તો એ ચેક કરો અને ત્યાર પછી જ તમે ફોર્મ ભરો. જો બીજી વખત ફોર્મ ના ભરાતું હોય તો તમે પછી બીસીએને તમે મળી શકો છો. ત્યાર પછી બીજા પ્રશ્નની વાત કરીએ, 502 Bad Gateway, આ એરર જે છે હમણાં છેલ્લા 2 થી 3 દિવસથી આવે છે, તો એ વેબસાઇટ પ્રોબ્લેમ છે મિત્રો, અને છેલ્લા 2 દિવસથી વેબસાઇટ એ બંધ છે, ફોર્મ નથી ભરાતા, તો એના માટે તમારે કશું કરવાની જરૂરિયાત નથી. રાહ જુઓ, થોડા દિવસોની અંદર લોડિંગ થોડો ઓછો થઈ જશે એટલે પાછા ફોર્મ ભરાવા શરૂ થઈ જશે. વેબસાઇટ નવી નવી છે એટલા માટે આ બધા પ્રોબ્લેમ છે તો એ આવે છે. એક સર્વે નંબરમાં 5 નામ હોય તો બધાના ફોર્મ ભરવા જરૂરી છે અથવા તો એક ફોર્મ ભરે તો ચાલે.
તો મિત્રો, તમને જણાવી દઉં કે બધાના ફોર્મ ભરાવવા જરૂરી છે. જો લાભ જોતો હશે તો બધાના ફોર્મ ભરાવવા જરૂરી છે. બાકી તમે બે ફોર્મ ભરશો તો બે લોકોને લાભ મળશે અને બીજા ત્રણ. ત્યાર પછી ચોથા પ્રશ્નની વાત કરીએ કે ભાઈ, એક ગામની જમીન તો છે, બરાબર, એ તો ઉમેરી દઈએ છે, પરંતુ બીજા ગામની જમીન કેવી રીતે ઉમેરવી? તો સિમ્પલ વસ્તુ છે મિત્રો કે જે પ્રમાણે તમે એક ગામની જમીન ઉમેરો છો એમાં તમે પહેલાં જિલ્લો, ગામ, તાલુકો સિલેક્ટ કરો છો, ત્યાર પછી તમે સર્વે નંબર સિલેક્ટ કરો છો અને ત્યાર પછી એડ લેન્ડ ડિટેલ કરીને છે એના ઉપર ક્લિક કરો એટલે એમાં જેટલા સર્વે નંબરમાં નામ હોય એ સર્વે નંબરમાં નામ આવી જશે. એમાં તમારે જેનું પણ તમારા ફોર્મ ભરતા હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. સિમ્પલ વસ્તુ છે, તો એ એડ થઈ જશે. ત્યાર પછી બીજો સર્વે નંબર હોય તો એક ગામનો બીજો સર્વે નંબર હોય તો એ પ્રમાણે પાછી ફરીથી પ્રોસેસ કરવાની છે. મતલબ કે જેટલા સર્વે નંબર હોય એ તમામ તમારે સ્ટેપ બાય સ્ટેપ ઉમેરી લેવાના છે એક ગામની ડિટેલ. ત્યાર પછી એક ગામની ડિટેલ તમારે ઉમેરાઈ ગઈ, ત્યાર પછી બીજા ગામમાં તમારે તાલુકો, જિલ્લો અને ગામ આ સિલેક્ટ કરી અને ત્યાર પછી જે બીજા ગામના સર્વે નંબર હોય એ સર્વે નંબર તમારે એડ કરવાના અને સેમ પ્રોસેસથી તમે બીજા ગામની ડિટેલ પણ ઉમેરી શકો છો. પરંતુ બીજી એક મહત્ત્વની વસ્તુ છે કે તમે તમામ જમીન તમારી ઉમેરી અને ત્યાર પછી જ વેરીફાઈ ઓલ લેન્ડ, મતલબ કે વેરીફાઈ ત્યાર પછી જ કરવાનો રહેશે. એક વખત વેરીફાઈ થઈ જશે અથવા તો ફોર્મ સબમિટ થઈ જશે તે પછી તમે કોઈ પણ જમીન ઉમેરી નહીં શકો અથવા તો તમે સુધારા વધારા પણ નહીં કરી શકો. એટલા માટે ધ્યાનથી તમારે ફોર્મ ભરવાનું છે, જમીન ઉમેરવાની છે, એટલે તમારે કે આવનારા સમયની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે આઈડેન્ટિફાયર ટાઈપ. એમાં એનો મતલબ શું થાય છે? એમાં સીઓ, એસઓ, ડબલ્યુ અને ડીઓ, તો આ ત્રણ ચાર ઓપ્શન છે, તો એમાં એનો મતલબ શું થાય છે? તો એનો મતલબ શું થાય છે એને આપણે પ્રશ્નને આપણે લાસ્ટમાં આપણે જોશું. પાંચમો પ્રશ્ન છે, એક ખેડૂત કેટલી વખત ફોર્મ ભરી શકે છે મિત્રો? તો એક ખેડૂત જે છે તો એ એક જ વખત ફોર્મ ભરી શકશે. એમાંથી જેટલી પણ જમીન હોય એ તમામ જમીન ઉમેરી દેવાની છે, જેટલા સર્વે નંબર હોય તે તમામ સર્વે નંબર ઉમેરી દેવાના છે અને ત્યાર પછી જ તમારે વેરીફાઈ ઓલ લેન્ડ અથવા તો ફોર્મ સબમિટ કરવાનું છે. જો એક વખત તમે ફોર્મ ભરી દેશો તો તમારે ત્યાર પછી તમે એડિટિંગ હમણાં નહીં કરી શકો, એટલા માટે તમારું કાર્ડ પણ એક જ બનવાનું છે, એટલા માટે એક જ વખત તમારે ફોર્મ ભરવાનું છે. ફાર્મર કન્સન્ટ પર ક્લિક નથી થતું. હવે ફાર્મર કન્સેન્ટ પર ક્લિક નથી થતું, બરાબર, તો એમાં કોઈ પણ વસ્તુમાં જો તમારે ક્લિક ન થતું હોય અથવા તો કોઈ પણ બ્રાઉઝિંગ ન થતું હોય તો તમારે એક વખત લોગઆઉટ કરી અને ફરીથી લોગિન કરવાનું છે, કારણ કે વેબસાઇટ નવી નવી છે, લોડ આવતો હોય એટલા માટે અડધેથી અટકી જતું હોય છે અને ત્યાર પછી તમે ગમે એટલું ક્લિક કરો તો પણ એમાં થશે નહીં. એટલા માટે ફરીથી તમારે એક વખત લોગઆઉટ કરી અને લોગિન કરી લેશો એટલે તમે એ પ્રમાણે ટ્રાય કરશો એટલે ભરાઈ જશે, ફોર્મ ભરાઈ જશે. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ મિત્રો કે સુધારો થઈ શકે કે નહીં. એક વખત તમારું ફોર્મ સબમિટ થઈ ગયા પછી તમારે સપોઝ કે નામમાં કોઈ મિસ્ટેક હોય તો તમે પછી સુધારો કરી શકશો કે નહીં અથવા તો સુધારો થઈ શકે કે નહીં. આ પણ ઘણા બધા ખેડૂતોએ પ્રશ્ન પૂછેલો હતો. તો હું તમને જણાવી દઉં મિત્રો કે હમણાં કોઈ પણ ફોર્મની અંદર તમે એડિટિંગ નહીં કરી શકો, પરંતુ આવનારા સમયની અંદર વીસી મારફત આપણે જાણવા મળેલું છે કે આવનારા સમયની અંદર તમે બેંક ડિટેલ પણ ઉમેરી શકો છો અને તમારે કોઈ પણ સુધારા વધારા કરવા હશે તો તમે સુધારા વધારા પણ કરી શકશો. પરંતુ તમારે સુધારા કરવા પડે એ પ્રમાણની ભૂલ જ નહીં કરવાની. આપણે પહેલાં જ વ્યવસ્થિત ફોર્મ ભરીએ તો તમારે આવનારા સમયની અંદર સુધારા કરવાની જરૂર નહીં પડે. ત્યાર પછી નવમા પ્રશ્નની વાત કરીએ કે ભાઈ સ્કોર ઓછો આવે તો શું કરવું? ઘણા બધા મિત્રોને સ્કોર ઓછો આવે છે. દાખલા તરીકે અમુકને 20નો સ્કોર આવે, અમુકને 30નો સ્કોર આવે. મિનિમમ ક્રાઇટેરિયા 50ના છે કે ભાઈ 50નો સ્કોર આવે તો સારો કહેવાય, એનાથી વધારે આવે તો બહુ સારું કહેવાય. પરંતુ એમાં ફોર્મ તમારું રિજેક્ટ થશે કે એક્સેપ્ટ થઈ જશે કે શું છે? તો રિજેક્ટ ફોર્મ કદાચ થાય, બરાબર, તો પણ કંઈ તમારે કંઈ ગભરાવાની કોઈ જરૂરિયાત નથી. એ આવનારા સમયની અંદર એનો એક ઉકેલ નીકળવાનો રહેશે કે ભાઈ જો ફોર્મ રિજેક્ટ થયા હોય તો તમે ફિંગરપ્રિન્ટ દઈ અને તમે વેરીફાઈ કરાવી શકશો અને તમારું પણ કાર્ડ છે એ તમારું નીકળી જશે, આધાર સાથે જમીન તમારી લિંક થઈ જશે. એટલે સ્કોર ઓછો આવે તો પણ તમારે કંઈ ગભરાવાની જરૂરિયાત નથી. ત્યાર પછી વાત કરીએ આપણે ડિપાર્ટમેન્ટ ઓફ અપ્રુવલ, મતલબ કે ડિપાર્ટમેન્ટ અપ્રુવલમાં બે ઓપ્શન આવે કે ભાઈ કયા માધ્યમથી તમે અપ્રુવલ કરવા માગો છો. તમે એક એગ્રીકલ્ચર છે અને એક રિવન્યુ કરીને છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોએ એગ્રીકલ્ચર સિલેક્ટ કર્યું હશે તો ઘણા બધા ખેડૂત મિત્રોએ રિવન્યુ સિલેક્ટ કર્યું હશે. તો તમે એમાં એગ્રીકલ્ચર સિલેક્ટ કરો અથવા તો રિવન્યુ સિલેક્ટ કરો, તમે કોઈ બહુ ઝાઝો કંઈ ફરક નથી પડતો. એના લીધે તમારું ફોર્મ જે છે રિજેક્ટ પણ નહીં થાય. કોઈ પણ મતલબ કે સિલેક્ટ તમારે રિવન્યુ કરવાનું હોય પણ એગ્રીકલ્ચર સિલેક્ટ કર્યું હશે તો એના લીધે તમારું ફોર્મ રિજેક્ટ નહીં થાય. એટલે એના માટે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. તો હવે વાત કરી લઈએ આપણે લેન્ડ ઓનરશીપ ડિટેલમાં જે આઈડેન્ટિફાયર ટાઈપમાં આપણે આવે છે અમુક ઓપ્શન કે ભાઈ ઓપ્શનમાં તમારે શું શું સિલેક્ટ કરવાનું હોય છે. તમે એસઓ આવે છે, ડબલ્યુઓ આવે છે, સીઓ આવે છે અને ડીઓ આવે છે. સિમ્પલ વસ્તુ છે મિત્રો. એસઓનું ફૂલ ફોર્મ થાય છે સન ઓફ, મતલબ કે એનો પુત્ર. હવે તમારું જો છોકરા કોઈ પણ હોય એના નામનું હોય વારસાઈ હોય અને એના નામનું ફોર્મ ભરતા હોય તો તમે કોના પુત્ર છો તો તમારા પિતાનું નામ લખવાનું છે અને સિલેક્ટ શું કરવાનું છે, એસઓ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ડબલ્યુઓ મતલબ કે વાઇફ ઓફ, મતલબ કે તમારી પત્નીના નામ ઉપર જમીન હોય તો તમારે પતિનું નામ લખવાનું છે. ડબલ્યુઓ સિલેક્ટ કરીને તમારે પતિનું નામ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી આવે છે સીઓ, મતલબ કે એનું ફૂલ ફોર્મ થાય છે કેર ઓફ, ધ્યાન રાખવાવાળું. હવે ધ્યાન રાખવાવાળું છે તો એમાં પિતા, માતા પિતા ગમે પણ હોય તો એ સીઓ તમે સિલેક્ટ કરી શકો છો અને તમારા માતા પિતાનું અથવા તો પતિનું નામ ગમે એ વસ્તુ તમે લખી શકો છો. પરંતુ કોઈ દીકરીના નામ ઉપર જમીન હોય અને એના પાછળ એના પિતાનું નામ આવતું હોય તો તમારે લખવાનું છે do. Do select કરી અને તમારે ડોટર ઓફ મતલબ કે કોની પુત્રી છો તમે, તો તમારા પિતાનું નામ લખવાનું છે, બરાબર. તો આમાં તમે ઘણા બધા ખેડૂતોને કન્ફ્યુગેશન હતું તો એ કન્ફ્યુગેશન તમારું નીકળી ગયું હશે.
તમે અહીંયા ફોર્મ ભરશો એટલે ડાયરેક્ટ પહેલાં સૌપ્રથમ તો વીસી પાસે જશે. તમારા ગામની અંદર જે વીસી હોય તો એને ત્યાં ઓનલાઈન તમારો રેકોર્ડ વયો જશે. વીસી જે છે એ તલાટી મંત્રીને મોકલશે અને તલાટી મંત્રી ઈ ધારામાં મોકલશે, મતલબ કે મામલતદાર ઓફિસમાં મોકલશે અને ત્યાંથી જ તમારું એક્સેપ્ટ અથવા તો રિજેક્ટ થવાનું છે. એટલા માટે આ પ્રોસેસ જે છે તે કંઈ બહુ આગળ નથી જવાની અથવા તો કંઈ ત્યાંથી ક્યાંય રિજેક્ટ નથી થવાની. મામલતદાર કચેરી સુધી તમારી પ્રોસેસ જે છે એ જવાની છે અને ત્યાંથી જ તમારી અપ્રુવલ અથવા તો રિજેક્ટ થશે. તો ફોર્મ ભરીને પણ તમારે બીજી ક્યાંય પણ દેવા જવાની જરૂરિયાત નથી. ફોર્મ જે છે એ તમારી પાસે, મતલબ પીડીએફ ડાઉનલોડ ના થતી હોય, ઘણા વખત પીડીએફ અત્યારે મોબાઈલમાં ડાઉનલોડ નથી થતી મિત્રો, તો પીડીએફ ડાઉનલોડ ના થતી હોય તો પીડીએફને ડાઉનલોડ કરવાની કોઈ જરૂર નથી. ડાઉનલોડ કરવી તો તમે લેપટોપના માધ્યમથી તમે કરી શકો છો. બાકી તમારી પાસે આઈડેન્ટિફાયર નંબર જે છે, આઈડેન્ટિફિકેશન રજિસ્ટ્રેશન નંબર હોય એ ઘણા છે અને તમારો રેકોર્ડ ઓનલાઈન વયો ગયો છે, એટલા માટે તમારે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. અને આ જે 10 પ્રશ્નો જે છે તેના જવાબ મેં આ પ્રમાણે આપ્યા છે. તો તમારે હમણાં ફોર્મ ના ભરાતો હોય તો ટેન્શન લેવાની કોઈ જરૂરિયાત નથી. ધીરેકથી અને શાંતિથી ફોર્મ ભરો મિત્રો. હજી સમય આપણી પાસે થોડી તારીખ વધારશે, કારણ કે 25 તારીખ છેલ્લી હતી, પરંતુ અત્યારે વેબસાઇટ નથી ચાલતી એટલા માટે તારીખો પણ વધારો કરી દેવામાં આવશે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.